આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે ધોરાજી ગામના વિપ્ર માવજી દવેના પરિવાર ઉપર ભગવાન શ્રી હરિએ કરેલી કૃપા અને રાજીપાના પ્રસંગની યથાતુચિત સત્સંગ કથા સાંભળશું. ગામ ધોરાજી માંગ ગુરુદેવ રામાનંદ સ્વામી વખતથી સત્સંગ હતો. અવારનવાર ગુરુદેવ રામાનંદ સ્વામી પોતે પધારતા અને પરમ ભક્ત વિપ્ર માવજી દવેના ઘરે ઉતારો કરતા. ધોરાજી ગામમાં સ્વામીએ સદાવ્રત પણ ચાલુ કરાવેલું, જે માવજી દવે ચલાવતા અને સાધુ સંત અભ્યાગતોને કાયમ અતિ મહિમાથી જમાડતા. શ્રી હરિ ગાદી એ બેઠા પછી પોતે પણ અવારનવાર ધોરાજી પધારતા ને લાલવડે સભાઓ કરતા. અનેક ઐશ્વર્ય પરચાઓથી સર્વ મુમુક્ષુઓને પોતાના પુરુષોત્તમપણાનો નિશ્ચય પણ કરાવતા. એક વખતે શ્રી હરિ સંઘ માંગ સદ્ગુરુ મુક્તાનંદ સ્વામી આદિક સંતો ભક્તો સાથે ધોરાજી પધાર્યા અને ગામના ખીમાણી દરબારોએ અતિ ભાવથી શ્રી હરિને રોક્યા. સભામાં એ વખતે શ્રી હરિના દર્શને માવજી દવેના વિધવા બહેન ગંગાબેન પોતાની સાથે ચારેય ભત્રીજાઓને લઈને દર્શને આવ્યા. શ્રી હરિને પગે લગાડીને ગંગાબાઈ બોલ્યા કે, હે પ્રભુ, હું તો હવે ખડ્યું પાન છું, મારો દેહ હવે જાજુ રહેશે નહીં. આ મારા માવજીભાઈના ચારેય દીકરા હરજીવન, રાઘવજી, વાલજી અને કેશવજી છે. મારા ભાઈ તો ધામમાં ગયા, તે હવે આ ચારેયને હું ઉછેરીને મોટા કરું છું. હવે તમે પ્રભુ આજ પધાર્યા છો તો તમારા ચરણે એને સોંપું છું. મારો દેહ રહે ન રહે તમે એનું ધ્યાન રાખજો. ત્યારે શ્રી હરિ ચારેય ભાઈઓ ઉપર અમી દ્રષ્ટિ કરતા કહે કે, જુઓ ગંગાબેન, જે અમારા થાય એની ફિકર અમને કાયમ રહે. માવજી દવે તો ગુરુદેવ રામાનંદ સ્વામીના કૃપાપાત્ર હતા, માટે તમે કોઈ ચિંતા ન કરશો. એમ કહીને શ્રી હરિ એ નાના નાના છોકરાઓને પૂછ્યું કે, તમે કાને ભણ્યા છો? ત્યારે સૌથી મોટા 12 વર્ષના હરજીવન એકે માથું ધૂણાવીને હા કહી અને બીજા ત્રણ નાનાઓએ ના કહી. શ્રી હરિ એ તુરત જ સદ્ગુરુ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે, સ્વામી, તમારા પાસે કોઈ પુસ્તકનું પાનું હોય તો આ છોકરાઓને ભેટ દઈએ. એ વખતે સ્વામી પોતે વાંચતા હતા. એ રામાયણની હસ્તલિખિત પ્રતના ચાર કાંડ મંગાવ્યા. શ્રી હરિ એ મોટા હરજીવનને બાદ કરીને નાના ત્રણેય છોકરાઓને એક એક કાંડ હાથમાં દીધા.
ત્યારે સભામાં બેઠેલા સૌ કોઈ વિસ્મય પામ્યા ને ગણગણાટ થયો કે મહારાજ પણ ખરા છે હો, આ હરજીવન ભણ્યો છે, એને કાને ન દીધું, ને ઓલા ત્રણેય નાના ભાઈઓ અભણ છે, એને રામાયણના કાંડ આપ્યા. આમ વાત કરે છે ત્યારે શ્રી હરિ એ કહેતા એ ત્રણેય નાના છોકરાઓ રામાયણની ચોપાઈઓ કડકડાટ બોલવા માંડ્યા. શ્રી હરિ કહે કે ગંગાબેન, આ છોકરાઓ રામાયણ વાંચતા આવડે છે, એટલે તેઓને હવે પોતાનો વ્યવહાર સુખેથી ચાલશે. ત્યારે ગંગાબાઈ એ હાથ જોડીને પ્રણામ કર્યા. સદગુરુ મુક્તાનંદ સ્વામી એ હાથ જોડ્યા કે હે પ્રભુ, આપની કળા તો અચરજ હોય, અંપામરના કળિયામાં ન આવે. તમે આ નાના ત્રણેયને રામાયણ દઈને આશીર્વાદ દીધા ને આ મોટા હરજીવનને કેમ કોરો રાખ્યો? ત્યારે શ્રી હરિ મંદ મંદ હસ્યા ને બોલ્યા કે સ્વામી, અમને જે યોગ્ય લાગ્યું એમ કર્યું. આ સુણીને મુક્તાનંદ સ્વામી એ પણ મનમાં વિચાર્યું કે ધણીનો વળી ધણી કોણ? જે મહારાજ કહે ને કરે એ જ આપણે જીવન મંત્ર, સંશય કરનાર આપણે કોણ? આમ એ દિવસે માવજી દવેના દીકરાઓને આશીર્વાદ દીધા અને ગંગાબાઈના મનની ચિંતાને હરી લીધી. 8-10 મહિના વીત્યે વળી શ્રી હરિ વરજાંગ જાળિયા થઈને મુક્તાનંદ સ્વામી સાથે ફરીને ધોરાજી પધાર્યા. એ વખતે રાઘવજી શ્રી હરિના દર્શને આવ્યા ને દંડવત પ્રણામ કરીને સન્મુખ બેઠા. ત્યારે સર્વ સુજાણ શ્રી હરિએ સર્વસ્વ જાણતા હોવા છતાં એમને પૂછ્યું કે રાઘવજી, તમારા મોટા હરજીવન શું કરે છે? ત્યારે નાના એવા રાઘવજી કહે કે હે મહારાજ, ગયા વખતે તમે આંહી પધાર્યા ને 6 મહિના પછી મોટાભાઈ હરજીવન તમારા ધામ માંગસીધાવ્યા. આ સુણીને શ્રી હરિ એ તુરંત જ સદગુરુ મુક્તાનંદ સ્વામી સન્મુખ જોયું, એટલે સ્વામી તુરંત જ એ સમાના સંશયનો અર્થ પામી ગયા અને શ્રી હરિને નમન કરીને પોતાના રચિત 36 પદની સાખી બોલ્યા. આ માવજી દવેના પુત્ર વિપ્રભાઈઓ રાઘવજી અને લાલજીને શ્રી હરિએ જેતલપુર માંગ યજ્ઞ પ્રસંગે ખાસ કંકોત્રીઓ લખીને તેડાવ્યા હતા, પરંતુ ત્યાં સુબાની આડોડાઈને લીધે શ્રી હરિએ ડભાણ માંગ યજ્ઞનું નક્કી કર્યું. રાઘવજી અને વાલજી શ્રી હરિના આમંત્રણથી તુરંત જ નિસર્યા ને જેતલપુર ગયા, પરંતુ શ્રી હરિએ ડભાણ માંગ યજ્ઞનું આયોજન કરેલ હોય તેઓ બંને ત્યાં ગયા ને યજ્ઞની વેદી ઉપર બેઠેલા.
શ્રીહરિના દર્શન પામીને ધન્ય થયા. શ્રીહરિ પણ એમના ઉપર અતિ રાજી થયા અને પોતાના હાથેથી એક એક વેઢ કાઢીને બંને ભાઈઓને રાજીપા રૂપે દીધો હતો. રાઘવજી અને વાલજી બેઉ ભાઈઓ શ્રીહરિના હાથે કૃપા પ્રસાદી પામીને ધન્ય થયા. ડભાણ માંગ એ મહાવિષ્ણુ યાગના દર્શન કરીને ધોરાજી આવ્યા હતા. આ પાવનકારી ચરિત્ર કથા શ્રી હરિ લીલામૃતમ માંથી વાંચી અહીં સર્વ સમક્ષભાવથી સંભળાવેલ છે. જય શ્રી સ્વામિનારાયણ.